Banaskantha જિલ્લાના વાવ અને થરાદ તાલુકાના ખેડૂતોએ નર્મદા કેનાલમાં પાણી છોડવાની માંગ સાથે અનોખો વિરોધ નોંધાવ્યો હતો. થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતો નર્મદા કેનાલમાં બેસી ગયા હતા અને ત્યાં યજ્ઞ કરીને સરકાર સમક્ષ પોતાની માંગણી રજૂ કરી હતી. સરહદી વિસ્તારમાં કેનાલમાં પાણી છોડવાને મુદ્દે ખેડૂતો અને સ્થાનિક નેતાઓ દ્વારા અગાઉ પણ અનેકવાર પત્ર લખીને રજૂઆત કરવામાં આવી હતી. વાવના ધારાસભ્ય અને બનાસકાંઠાના સાંસદે પણ આ અંગે સરકારને ધ્યાન દોર્યું હતું. જો કે કોઈ નક્કર નિર્ણય ન આવતા આખરે ખેડૂતોએ હનુમાન જયંતિના પવિત્ર દિવસે ભગવાનને પ્રાર્થના રૂપે હવન કરીને પોતાની વાત સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત પણ ખેડૂતો સાથે જોડાયા હતા. તેમણે જણાવ્યું હતું કે સરકારને જગાડવા માટે હવનની આહુતિનો આશરો લેવો પડ્યો છે. કેનાલમાં પાણી બંધ થવાના કારણે ઉનાળુ પાક અને પશુપાલન માટે પાણીની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. ખેડૂતો દ્વારા ચાલુ મહિના સુધીમાં કેનાલમાં પાણી છોડવાની માંગણી કરવામાં આવી રહી છે. આંદોલનમાં જોડાયેલા ખેડૂત આગેવાન રામસિંહ રાજપૂતે પણ પાણીની તાત્કાલિક જરૂરિયાત પર ભાર મૂક્યો હતો અને સરકારને ખેડૂતોની સમસ્યાને ધ્યાનમાં લેવા અપીલ કરી હતી. આમ વાવ-થરાદ પંથકના ખેડૂતોએ પાણીની માંગણી સાથે કેનાલમાં બેસીને યજ્ઞ જેવો અનોખો વિરોધ પ્રદર્શિત કરીને સરકારનું ધ્યાન ખેંચવાનો પ્રયાસ કર્યો છે. હવે જોવાનું એ રહે છે કે સરકાર આ અંગે શું પગલાં લે છે.
આજે આ માલસણ બ્રાન્ચ કેનાલની અંદર હનુમાન જયંતિના દિવસે યજ્ઞ યોજવામાં આવ્યો છે. ખાસ કરીને વાયુ હનુમાન દાદાને વિનંતી છે કે વાયુ વેગે ગાંધીનગર જઈને ગુજરાત સરકારને, મુખ્યમંત્રીને, સિંચાઈ મંત્રીને સદબુદ્ધિ આપે અને આ વિસ્તારના લોકોએ, ખેડૂતોએ કરોડો રૂપિયા ખર્ચીને બિયારણના, ડીઝલના અને અહીંયા જ્યારે બાજરી, રજકો જેવા ખેડૂત અને જે પશુપાલન નિર્ભર થાય એના માટે જે ખેતી કરવામાં આવી, પિયત કરવામાં આવ્યું છે. સો સરકારને પાણી નહોતું આપવું તો મહિના પહેલા જાહેર કરી દેવું હતું કે અમે ઉનાળામાં પાણી નથી આપવાના, કોઈ ખેડૂતો સિંચાઈ કરતા નહીં. પણ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી, ભાજપના નેતાઓ દ્વારા જાહેરાત કરવામાં આવી કે પાણી આપવામાં આવશે ત્યારે ખેડૂતોએ પિયત કર્યું છે. અને હવે અડધી સિઝને અત્યારે છેલ્લા દસ દિવસથી પાણી બંધ કરવામાં આવ્યું છે. કોંગ્રેસની સરકાર હતી, અહીંયાના ધારાસભ્ય હતા કોંગ્રેસના હતા, સાત વર્ષમાં ક્યારે ઉનાળામાં પાણી બંધ કરવામાં ના આવ્યું. અને આ પેટા ચૂંટણીની અંદર સરકારે વચનો આપ્યા, મુખ્યમંત્રીથી મંત્રીથી લઈને ભાજપના આગેવાનો કે તમારો વિકાસ કરશો, આ વિકાસને વિનાશ તરફ લઈ જઈ રહ્યા છે. આજે કરોડો રૂપિયાનું નુકસાન ખેડૂતોને જઈ રહ્યું છે. એટલે હું તો આપ હનુમાન દાદાને વિનંતી કરું, વાયુ વેગે ગાંધીનગર જાઓ, સરકારને સદબુદ્ધિ આપો, નકા આ વિસ્તારના ખેડૂતોની હાય આ સરકારને ક્યાંય છોડવાની નથી. પેલી ગઈ વખતે લોકસભાની ચૂંટણી હતી તો પાણી આપ્યું, આનંદીબેન મુખ્યમંત્રી હતા, પંચોતેર મીટર જયારે ડેમની સપાટી હતી ત્યારે પણ ઉનાળામાં પાણી આપ્યું, ત્યારે અત્યારે ડેમની સપાટી પણ ડબલ છે, તો શા માટે અન્યાય કરો છો? હવે તો આ વિસ્તારના લોકોએ તમને ધારાસભ્ય તરીકે બંને વિસ્તારમાં ચૂંટી મૂક્યા તો પણ શા માટે અન્યાય કરી રહ્યા છો એ ખબર નથી પડતી. હું આપના માધ્યમ સરકારને, મુખ્યમંત્રીને બે હાથ જોડીને વિનંતી કરું છું, મહેરબાની કરીને આ વિસ્તારના ખેડૂતોને હાય ના લેશો, નુકસાન ના કરશો. અત્યારે ઘાસચારો બળી રહ્યો છે, જો એક બે દિવસમાં પાણી ના મળ્યું તો કરોડો રૂપિયાનું આ વિસ્તારના ખેડૂતોને નુકસાન થવાનું છે. તમને હારા માટે લાયા હતા, કોકને નુકસાન કરવા માટે નતા લાયા. અને જો હું તો કહું છું, તમે ભાજપના ચૂંટાયેલા ધારાસભ્યોને તમને આ વિસ્તારમાં પાણી ના આપતા મુખ્યમંત્રીની ઓફિસની બહાર ધરણા કરો. ગમે તે પક્ષનો મુખ્ય, મારા પક્ષનો હોય તો પણ મારા વિસ્તારના લોકોના હિત માટે કઈ સરકાર સામે લડવું પડે લડવું પડે. બેસી જાઓ, કેમ નથી બેસતા? અને તમારામાં જો તાકાત હોય તો મુખ્યમંત્રીની ઓફિસની બહાર બેસવાની તો કેજો, અમે બધા પણ ખેડૂતો ત્યાં આવશું તમારા સપોર્ટની અંદર કે આ વિસ્તારના લોકોના માટે કોંગ્રેસ ભાજપ ના હોવું જોઈએ. એ માટે સરકારને વિનંતી છે અને જો અહીંયાના લોકપ્રતિનિધિઓને પણ વિનંતી છે કે તમને જે લોકોના કલ્યાણ માટે ચૂંટીને મૂક્યા છે, માત્ર આંગળીઓ ઊંચી કરવા માટે નથી મૂક્યા, તો તાત્કાલિક ધોરણે પાણી છોડાવો. એ સૌને હનુમાન દાદા આજના દિવસે સદબુદ્ધિ આપે. એ
પાણી નહીં છોડવામાં આવે તો કોંગ્રેસ શું કરશે?
આગામી સમયમાં પાણી નહીં છોડવામાં આવે તો હાલમાં જ્યાં પણ સરકારનો કાર્યક્રમ આ વિસ્તારોમાં હશે ત્યાં અમે એનો ઘેરાવ કરશું.
આજે હનુમાન જયંતિના દિવસે, પૂનમના દિવસે થરાદની નર્મદા માલસણ બ્રાન્ચની અંદર એક હવન યોજવામાં આવ્યું અને સરકારને સદબુદ્ધિ આપે, જલ્દી ખેડૂતોને પાણી મળે. ખેડૂતો કરોડો રૂપિયાના ખર્ચે વાવેતર જે કર્યું છે એ વાવેતર સરકારના પ્રતિનિધિઓના કહેવાથી કર્યું હતું અને અમે કહીએ કે સરકારને સદબુદ્ધિ આપે, ભગવાનને પણ પ્રાર્થના કરી અને સરકારને વિનંતી કરી કે જલ્દી ટૂંક સમયની અંદર ખેડૂતોને પાણી મળે એવી અપેક્ષા છે. અને જો પાણી આપવામાં આવશે તો કરોડોની આવક ખેડૂતોની ઘરે થવાની છે અને કરોડો રૂપિયા ખેડૂતોની ઘરે આવશે તો એની અંદરથી બધાને ગૌશાળાને, પાંજરાપોળને અને રેઢા રખડતા પશુઓને પણ કંઈક મળશે.